હાલો ભાઈ, સવાર સવાર બધો નીણપુર ગાયુંને અને ઓલી કે ભેંસને બધા નાખી દીધું છે. હાલો ભાઈ, જો કે હવે ગેટ બંધ કરે છે કારામજી હે. અને ભાઈ સવાર સવારમાં જો કે સૂર્યદેવ ઉગી ગયા છે. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના વિડીયો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ચાલો આપણે જવાનું છે આજે થોડું ખેતીનું કામ છે અને જવાનું છે કપાસ વીણવા. અને વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો થાશું રવાના. હાલો ભાઈ, પહોંચી ગયા ફાઇનલી જગદીશભાઈની વાડીએ કપાસ વીણવા. અને જો કે એવડે બીજા પડામાં વીણે છે, આપણે આવતા રહ્યા છે આંટો મારો આ બાજુ. તમને બતાવું કે આવી રીતનો ભાઈ કપાસ છે. જો કે કપા તો આપણે આ પડામાં પણ વીણવો થઈ ગયો છે અને એવડે વીણે છે આપણે બીજા પડાની અંદર કપાસ. ચાલો અહીંયા જઈએ હવે એ બાજુ આંટો મારી. અને આ બાજુ પણ સહાટ જો કંઈ કાકાની વાઢીને મૂક્યો લાગે. સામે રહ્યા મકાન માવજી કાકાના. હાલો ભાઈ, પડામાં આવતા ગયા કપા વીણવા. અને ઓલી બાજુ છે જગદીશભાઈ અમારે. કપા વીણવાનું થઈ ગયું ચાલુ કામ ભાઈ. તો કે શેઠે સાપ પકાડી દીધા છે ભાઈ. આવી રીતનું કામ ચાલુ છે. ક્યાં ગયો રામજી? તારે વીણવાનો કપા કે ધીરે રહેવાનું છે? જો કે માણસો તો ઘણા બધા છે, નવ દસ જણા છે. કાં કેટલો ટાઈમ છે કપા વીણવાનું ચાલુ કર્યો? બે દિવસ.
ત્રણ દી ચાર દી થયા.
તો ભાઈ ત્રણ ચાર દી થઈ ગયા છે, કામ ચાલુ છે.
છ મણ વીણો.
હાલો હવા મને વીણી વેર્યો ને, બહુ કામ મારા તો.
હા.
અમારે આપણે ક્યાં અમારે હારી જાય, આ અમારે હારી છે, હાથ ખોટ નહીં. હાલો ભાઈ, જો કે કોથળીયું ખાલી કરે છે.
કેટલો વીણ લીધો? બે મણ વીણ લીધો.
એટલે બે મણ વીણી વેર્યો, આઠ વાગ્યા હતા.
કઈ તું તાર માસા બે આસા લઈ લો. હા, હું લઈ લઉં. ખોરામાં તાર મને વીડા નાખ, હું અહીંયા રહી જઈશ. શું? હા,
અને આ પાઘડી વારી છે.
હાલો,
બધા જેવું ઓછો
એટલે ક્યાં રામજી ક્યાં ગયો, દેખાતો નથી.
શાંતિ એમ કરી ગયો.
એવડા જેવા કપા નહીં, એવડા હાથની મોટા હોય, સંદાની કપા એવડા
જો બેઠો એટલે
હેલો ગાઈસ.
જેવા
હોના
હમ
ઉકલે વીણવાનું.
પછી તું કર તો મામા ભરાણી હવે.
અમારા ભાણો વીણે છે કા,
હમ
બે હાથે બે હાથે વીણવા ને
બે હજાર ફાવતું ને. એ કપા લઈ જાય, ઢોરે જાય છે. આલે એ કપા લઈ જા.
છોકરા માટે કામ મારા હારા હો ભાઈ. હાલો ભાઈ, જો કે કપા વીણવાનું ચાલુ છે કામ અને દસ સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે. અને ભાઈ બે કપાનું આ તો કે સારું છે, એક નંબર ગણે. એટલે કિસાન કપાસ છે આપણે, કિસાન બોલગાર્ડ. જો કે ઘણું બધું કપા સારો છે.
કોઈ કોઈ દેખાતું નથી કયો.
કુણપમાં કપા એટલો સારો છે વાત ન થાય. કુણપ સારી છે ને આપણે વલ પણ ઘણો કરી ગયો છે. આવી રીતનો ભાઈ વલ છે.
આવું ઉઘડ્યું જો,
જો આટલી ઘણી ઊંચાઈ પણ ઘણી છે.
આવું ઉઘડ્યું.
હા, ઝીંડવા ઉપર વધારે, નીચે હજી બહુ કપા વીણ્યો એટલો ઓછો થયો છે.
કોઈ કોઈ માણસ દેખાતા ના, દસ જણા વીણે છે, કોઈ દેખાતું નથી.
હા, કોઈ માણસો દેખાતા નથી જો કે બાકી માણસો તો નવ દસ જણા છે.
એવડો કપા
આવી રીતનો કપા છે ભાઈ.
તમારે છે ને હું શું
જો કે વરસાદ તો ઘણો બધો આવ્યો પણ કપામાં સારું છે.
કપા કીનો હે?
કપા છે ભાઈ જગદીશભાઈનો, કાંઈ ન ઘટે ભાઈ. કામકાજે પણ એવું છે અને મહેનત પણ એવી જગદીશભાઈની છે, જોરદાર. હાલો ભાઈ, કોથળી બહાર આવતા રહ્યા છે અને ભીડ અંદર બહાર નીકળી ગયા તો કપા એવો વલ છે ને. બાસકા કરશું ખાલી. હાલો સાયા છેડો. હાલો,
હા, તાર તો વગર ગયા છે ગમે ના.
એટલે આવશે શાહ ક્યારે આવવાનો છે? ટેમ અગિયાર વાગ્યાનો ટેમ છે ને. આ કયું બિયારણ છે જગદીશભાઈ?
કિસાન કમાન્ડર.
હવે આમાં એવું બહુ ના આવે.
કુણા ભાઈ સારી છે ને કપા બાકી બનાવ્યો હોય એક નંબર. હાલો ભાઈ, શાહ આવી ગયો હવે.
ઉતારું ને લ્યો ને બાપા, પીવો ને.
એટલે
મારા તો એક એક કોક વિડીયામાં નહીં હોય.
હાલો બસ બસ.
હાલો બસ.
હાલો ભાઈ, ચા પીવો બધા એ કપાની અંદર ભાઈ. કાઠિયાવાડી ચા
હા, કાઠિયાવાડી
ગરમા ગરમ. કપા વીણવાનો ઉકલે સારું ને.
મારે આ બાજુ છે, મારે હારી.
તમારે હારી.
હે
તમે હારી
છે ખારી પણ
હારી યાદ.
ના મારે આ ખારી છે ચોટલી.
આ બીજી ના સારી.
ફોરો કરવા ચલા ચલો ઓલો ધ્યાન.
આ કીની
ત્યાં તો હાસો લાગે.
એ સોર આવે એટલે પે લીધો નહીં.
આમ રે ખેંચ તો
પહેલા પાયા હતા ને તો લઈ લીધું એને
હાસો હે.
ટીની વરસાન રોશની એ ભૂરી
આ ગાડી આમ નાખી જ નહીં આવે એની એટલી માર મારી છે.
એની જે હોય જ નહીં. આ સોડી કે ઠેલી જેવડી છે પણ તોય પપ્પા દાદા ઠેલી કરી લીધી.
આખી કોથરી ભરી ભરી છે.
તમારી થોડી છે.
એ એ એ અઘરું
ઠેકાણું બગજો લે જો.
જો જો કોઈ સારું પાત્ર હોય તો કહી ગયો તો સિટીમાં અમારે નક્કી કરવાનું છે, રાજકોટ બાજુ વાંકાનેર.
આ રોજ ને આમાં છે ઈ ઓલા નીચે
ગોગડા એટલે ભાગી જાય.
હમ ડોશી જેવું વધારે છે ને બેગ ડોશી જાજી છે.
આ આ છે બાર ઓલા ઓલો કરી દે.
અરે છોકરાઓ સાયા સાડો હાલો તો
હાલો ઓલા કપા મોયા નાખવાનું. લઈ
આ થેલી રાખવાની છે. હાલો, આ રોટલી લઈ. આ તો મારી છે. આ રોટલી
પીડી ખલાઈ તો લે.
અલા, ચાલો આને શું કરતી?
ખલાઈ
ગાડીઓ કેને હારવાની છે
તમારે
ભાઈ? ઘર ધણી ગાડીઓ હારવાની હોય
પાણી.
કા માનું બેન? હાલો બધાને પાણી પાણી પાઈ ગયો.
આયા.
ત્યાં હન થઈ ગયા બધા છોકરા, સાયા સડી ગયા.
હા હા આ મારો
એટલે આ શું કરે એમ કરે?
વિચારવાનું ન હોય.
હે લાડવા બનાવ્યા હો ઘણા. એ
આ લાડવાનું શાક ખાવાનું.
શીના બનાવ્યા હે?
હાય તો
શિરમાના કહી દે ને મોન્ટુ
હે ભૂરી
ભૂરી રહી.
એમ કે મારે બેને ભૂખ્યા થાય ને તો કે લાડવા બનાવવાનું નહીં લી.
આ
હે તો લાય હાલ લાય બે ત્રણ.
ઈ ખાવા એટલે તેદી એમાં જવાનું.
પેલો બોલે મોર બોલાય તમે બોલાય
બોલાય તો
લે તો
લે મોરલો બોલે છે કેવો આવડે.
બોલો બોલો.
એમ નો એમ નો.
હાલો ભાઈ, હવે જો કે બપોર ચડી ગયા છે અને જઈશું બપોરા કરવા. હવે જો કે આપણે વિડીયો અહીંયા પૂરો કરશું. આજનો વિડીયો આપણે આવો જ કંઈક રહ્યો છે. તમને જો અમારા વિડીયો સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી. હાલો ભાઈ, હવે જો કે કોથળી બધા ખાલી કરી વારી એક ગાડીની અંદર. અમારે રોશની.
મને વિડીયો બનાવતા આવડે મસા. ઓલા ચાલુ કરો ને ફોટામાંથી. હે મસા, ફોટામાંથી ચાલુ કરો.
હા.
મને આવડે. મારી મમ્મીનું એક કર્યું.
Sol y arena.